થઈ ગઈ પૂરી, પાસ થઈ જવાની છે અને કાલે કાલે લાસ્ટ પેપર છે.
કાલે છે.
નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરને તો તમે સારી રીતે ઓળખો છો. તેમની દીકરીનો ગઈકાલે બર્થડે હતો અને તેમણે તેમની દીકરીના બર્થડેમાં બહુ મોટી ગિફ્ટ આપી છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં મિત્રો. પણ દીકરીનું નામ પૂજા ઠાકોર છે. પૂજા ઠાકોરનો જન્મદિવસ વિક્રમભાઈ ઠાકોરે અને તેમના પરિવારે બહુ ધૂમધામથી મનાવ્યો હતો અને તેમના પરિવાર સાથે તેમના મિત્રો પણ ઘણા બધા આવ્યા હતા અને તેમનો જન્મદિવસ બહુ સારી રીતે બનાવ્યો હતો. અને વિક્રમભાઈ ઠાકોરે તેમની દીકરીને શું ગિફ્ટ આપ્યું તે જોવા માટે પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને પૂરેપૂરું જોજો, જેથી તમને ખબર પડી જશે કે વિક્રમભાઈ ઠાકોરે તેમની દીકરીને શું ગિફ્ટ આપ્યું છે અને કેટલું મોંઘું ગિફ્ટ આપ્યું છે. તે જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો.
હા, પૂજા સરપ્રાઈઝ આપું છું, એક સુંદર મજાની ભેટ. દસમામાં હતી એટલે પછી એને નાગરની ઘણી બધી બર્થડે હોય એમાં પણ કદી એને માગ્યું નહીં માગ્યું કશું, પણ મારા તરફથી આજે પૂજાબેનને દસમાની એક્ઝામ થઈ ગઈ પૂરી, પાસ થઈ જવાની છે અને કાલે કાલે લાસ્ટ પેપર છે.
કાલે છે.
હમ. ખોલું? હાથ ઉઠી કાઢ ના.
લે.
હમ જો, સરસ મજાનો ફોન મારા તરફથી,
હા.
ચાલુ.
મમ્મી તરફથી તારી.